જ છે.
હા, પરમનન્ટ નથી, દર વર્ષે આવે.
36 દિવસના કેટલા આપે? 36 દિવસના કેટલા?
36 દિવસના આપણે એક માનો અમે તમને છે ને 5 સ્કૂલ આપીએ.
હા હા
5 સ્કૂલમાં તમારે ડેઈલીની 1 કલાક જવાનું હોય.
હા હા.
એક સ્કૂલમાં 1 કલાક એટલે 5 સ્કૂલમાં 5 કલાક થઈ. એવી રીતે હા, રોજે રોજ 5.
રોજે રોજ 5 કલાક? હા હા.
એક સ્કૂલમાં 1 કલાક આપવાની તમારે.
પછી બધી જગ્યાએ આવવા જવાનું, પેટ્રોલ ને બધું?
એ બધું તમારા ઉપર હોય.
બધું અમારા ઉપર.
અમે છે ને તમને એક સ્કૂલ દીઠ 36 દિવસના 5,000 રૂપિયા આપીએ.
હા હા.
એવી રીતે તમે 5 હેન્ડલ કરો એટલે તમને 25,000 રૂપિયા આપીએ 36 દિવસના.
હા, બરાબર.
વન ટાઈમ છે. અને એવું તમને લાગે તો સ્ટાર્ટિંગમાં જો અમે તમને 1000-1500 પહેલાં આપીએ પેટ્રોલના, બરાબર?
હમ
તમે પછી 18 દિવસ પૂરા કરો, 50% ટૂંકમાં 50% કામ તમે કરો એટલે 50% તમને સેલેરી આપી દઈએ અમે.
હમ. તો ત્યાં વાંકાનેરમાં કાંઈ રહેવાની વ્યવસ્થા થાય ખરી?
રહેવાની વ્યવસ્થા એ તમારા ઉપર હોય,
કારણ કે રોજ રાજકોટથી અપડાઉન રોજ તો અઘરું પડે.
એ તો ન પોસાય એ વાત.
તો આટલું તો 36 દિવસ ત્યાં રોકાઈ જાય, રોકાવામાં કંઈ વાંધો નથી, કારણ કે અહીંયા કાંઈ કામ નથી કરતા અત્યારે, તો ત્યાં રોકાઈ જાય તો.
હા હા હા, એવું છે.
હમ.
શું તમારું એજ્યુકેશન?
હું 12 પાસ છું.
12 પાસ છો, બરાબર. અને એજ?
એજ મારી 32.
32,
હા
બરાબર. કંઈ વાંધો નહીં, એક કામ કરો, તમારું છે ને નામ મને વોટ્સએપ કરી દો, નામ, એડ્રેસ અને એજ્યુકેશન આટલું લખીને વોટ્સએપ કરી દો ને, હું તમને છે ને કોન્ટેક કરીશ.
હા હા હા. Okay sir.
અને રહેવાનું તમારું છે ને એનું કંઈક જો મારા કોન્ટેક્ટમાં હોય, મારા ફ્રેન્ડ સર્કલમાં, તો હું તમને કરાવી આપીશ. ભાડું દેવાનું રહેશે તમારે,
હમ હમ હમ.
પણ તોય થાય તો હું કરાવી આપીશ.
તો સાહેબ, આ કર્યા પછી કાંઈ કાયમી નોકરી મળે ખરી?
ના, નોકરીનું આમાં એવું કંઈ નથી. આપણે શું આ કોન્ટ્રાક્ટ ઉપર છે, ડિફેન્સ માટે છોકરીઓને શીખવાડવાનું છે, દર વર્ષે હોય છે.
હા હા. એટલે આ ઓલું સુરક્ષા સેતુ કહેવાય એ તો નહીં ને?
સુરક્ષા સેતુ અંતર્ગત છે ટૂંકમાં, કે આપણે ગર્લ્સને ડિફેન્સ માટે આપણે તૈયાર કરીએ એમ, એના સેફ્ટી માટે.
મારી બેન અહીંયા રાજકોટમાં જાતી, કંઈક સુરક્ષા સેતુ હતું એમાં.
હા હા,
એટલે એ નથી ને ટૂંકમાં?
ના, આપણે આ અલગ છે થોડું, ગવર્મેન્ટ થ્રુ જ છે, એવું નથી કે કાંઈ બીજું, પણ કોન્ટ્રાક્ટ વાળું છે.
હા હા
36 દિવસની એક તાલીમ માટે આપણે ટ્રેનર જોઈએ છે,
હા હા.
રેગ્યુલર નથી.
પણ સાહેબ, એક દીની ટ્રેનિંગ લઈને 36 દિવસ તાલીમ આપી શકાય ખરી?
હા, આપી શકાય ને.
એમાં એવી રીતે છે કે ભાઈ એક દિવસમાં તમને પ્રોફેશનલ એક ટ્રેનર શીખવાડી દે, બરાબર, કે તમારે 36 દિવસમાં અને ઇન ફ્યુચર માનો કે તમે 2 દિવસ કર્યા ને પછી ત્રીજા દિવસે શું કરાવવું એ ખ્યાલ નથી, તો પછી તમે કોન્ટેક કરી શકો પાછો કે ભાઈ હવે મારે શું કરાવવાનું છે,
હા હા. હા હા હા.
આવી રીતે છે.
તમારી સાહેબ, તમારા ક્લાસનું નામ શું?
મારા ક્લાસનું નામ, એટલે અમે ક્લાસીસ નથી કરાવતા કરાટેના,
તો તો
અમે આપણે શિક્ષક છે મારા ભાઈ, એના વતી આ આવેલો છે કોન્ટ્રાક્ટ કે ભાઈ આપણે જે ગામડાની સ્કૂલોના જે ગર્લ્સ હોય ને બધી, એને ડિફેન્સ શીખવાડીએ.
અચ્છા. હા હા. અચ્છા અચ્છા. હમ હમ. એટલે વાંકાનેરમાં જ આવે ને બધું, વાંકાનેરની બહાર ક્યાંય ન જવાનું ને પછી?
હા, એટલે તમારે વાંકાનેરમાં જ આવે.
એટલે 5 સ્કૂલો આપો એ નજીક નજીક આપો ને કે પછી પાછું દૂર હોય?
બને ત્યાં સુધી નજીક આપીએ, શું ભાઈ બીજાને આપેલી હોય તો પછી એ પ્રમાણે આવે
હમ હમ હમ.
એમ.
તમારા જેવા લોકો જ છે ને માર્શલ આર્ટની પથારી ફેરવે છે. એક દી શીખવાડીને તમારે 36 દી શીખવાડવું છે એમ?
અરે ફોલોઅપ લેવાનું છે.
નામ શું તમારું? નામ શું?
રાહુલભાઈ.
રાહુલભાઈ, એવી કઈ ઓથોરિટી છે કે એક દિવસમાં તમે બ્લેક બેલ્ટ આપો ને એક દિવસમાં શીખવાડો? તમે એડમાં લખ્યું છે બ્લેક બેલ્ટનું પ્રમાણપત્ર આપવામાં આવશે,
બ્લેક બેલ્ટની મેં ક્યાં વાત કરી? અરે ના ના,
તો
બ્લેક બેલ્ટ નહીં, આપણે પ્રમાણપત્ર નથી આપવાના.
લખેલું છે એમાં, લખેલું વાંચીને જ ફોન કર્યો.
બોલો.
રાહુલ જીતેન્દ્ર મારું બોલું છું.
હા હા,
6 ડાન બ્લેક બેલ્ટ કરાટેમાં, 4 ડાન બ્લેક બેલ્ટ કિક બોક્સિંગમાં.
બરોબર.
અને મારે આ જાણવું છે કે તું કોણ છો અને આવી રીતના કેમ કરાવસ?
હમ હમ.
હવે તારા ઉપર હું એક્શન લઈશ બધા. અને જો તારું છાપામાં દઉં છું અને બધા છાપામાં તારે કોન્ટ્રાક્ટ આવા કરીને બધા માર્શલ આર્ટ વાળાની પથારી ફેરવી છે ને, એક દી શીખવાડીને 36 દી શીખવાડવું છે.
બોલો. અરે પણ હું કાકા, હું છે ને પ્રોફેશનલ જ એવા ગોતું છું.
કાકાનો દીકરો થામા તું પેલા, તું એમ કે એક દી શીખવાડીને તારે 36 દિવસ શીખવાડવું છે એમ?
હા.
આવા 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 ટ્યુટર ઊભા કરીને માર્શલ આર્ટનું નામ બદનામ કરવું છે,
હમ હમ. અરે આપણે ક્યાં નામ બદનામ કરવું છે કાકા?
તો શું થાય બીજું? એક દિવસ શીખવાડીને 36 દિવસ શીખવાડો એટલે શું થાય? હે,
પણ 36 દિવસ આપણે નાની બાળાઓને શીખવાડવાનું છે.
નાની બાળા હોય કે મોટી બાળા, સેલ્ફ ડિફેન્સ શીખવાનું, દીકરીઓને સેલ્ફ ડિફેન્સ શીખવાડવાની વાત છે. એક દિવસ શીખવાડીને કોઈ માણસ નો શીખવાડી શકે. અમે અહીંયા કણે 40-40 વર્ષ શીખાઈ ત્યાં અહીંયા કણે ભેગું થાય છે.
હમ હમ.
અને તું એક દિવસ શીખવાડીને તારે 36 દી શીખવાડવું છે એમ?
અરે બને ત્યાં સુધી આપણે ટ્રાય કરીએ.
હું કાલે આ બધું છાપામાં આપું છું, તારા તારો મેસેજ, તારા રેકોર્ડિંગ બધા કાલે છાપામાં આપું છું.
બોલો કાકા.
જો તારી વાંકાનેરમાં હાલત થઈ.
અરે સર, પણ તમે વાત તો સમજો.
તું નહીં, તારા એક પણ તારે તારા અંડરમાં કે તારા જે ભાઈ કે જેના અંડરમાં હશે ને એ બધી ટ્રેનિંગો તારી બંધ કરાવવું.
હા.
અને આવા ખેલ તો મને જરાય નહીં પોસાય.
તે નામ સાંભળ્યું છે મારું?
હા સર, તમારું નામ મેં સાંભળેલું છે. હિતેન્દ્ર સર ને?
હા.
હા, મેં સાંભળેલું છે.
શરમ નથી આવતી આવું કરતા? છોકરાઓ સાથે માર્શલ આર્ટમાં ચીટિંગ કરો છો?
ચીટિંગ કાંઈ નહીં સર, હવે આ
તો આને શું કહેવાય બીજું? એક દી શીખવાડેલો માણસ શીખવાડે એને આવડે કોઈ દી?
પણ
કોઈ છોકરાઓની નસું ખેંચાઈ જશે, કોઈ છોકરાઓને ફિઝિકલી પ્રોબ્લેમ થઈ જશે, જેને ખબર જ નથી કે ફિઝિકલ ફિટનેસ શું છે.
હા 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 સર.
આ ગેમ શું છે તમને લોકોને ખ્યાલ છે? જરાક કોકનું ડોકું વોકું કંઈક આવી ગયું તો માણસ મરી જશે. અને દીકરીઓને શીખવાડે ખોટ ખાપણ થઈ જાય તો આખી જિંદગી ભોગવવું પડે.
ના સર, પણ આપણે એટલું બધું કોઈ હાર્ડ નથી કરાવવાના.
તો શું ખાલી રમત કરાવીને પૈસા લેવા છે ગવર્મેન્ટ પાસેથી? એટલું બધું નથી કરાવવું તો 36 દિવસ રમાડીને પૈસા લેવા છે?
અરે ના ના સર, એવું કાંઈ નથી સર, આપણે કાંઈ પૈસા ખાવા માટે નથી કરતા.
તો શું કરવાનું છે એક દીમાં? તું ક્યાં રહેસ, વાંકાનેર કે રાજકોટ?
હું ક્યાંય નથી રહેતો સર, હું તમને 2-5 મિનિટમાં ફોન કરું છું.
ક્યાંક તો રહેતો હોઈશ ને, વાંકાનેર કે રાજકોટ ક્યાંક તો રહેતો હોઈશ ને?
2-5 મિનિટમાં સર હું તમને ફોન કરું. હાલો.
કરજે પાછો મને 2-5 મિનિટમાં ફોન.
હા હા સર, હા.
મારું નામ રોબિન કાસુંદ્રા છે અને રાજકોટની અંદર ટેકનોફાઇટ માર્શલ આર્ટ્સ નામથી કરાટે એકેડમી ચલાવું છું. અમે રાજકોટની અંદર લગભગ 25 થી વધારે કોચિસ છીએ. આ ટ્રેનિંગ જે સરે કીધું, રાણી લક્ષ્મીબાઈ સ્વરક્ષણ તાલીમ, જે છેલ્લા લગભગ 7એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે. એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી. 600 સ્કૂલોની અંદર 36 દિવસ એક સ્કૂલમાં તાલીમ આપવાની હોય અને આ તાલીમ 3 દિવસમાં પૂરી કરવા, 3 મહિનામાં પૂરી કરવાની હોય છે. તો આની અંદર પોસિબલ જ નથી કે એક 20 કે 25 કોચ મળીને તાલીમ આપી શકે. આમાં મિનિમમ 80 થી 90 કોચની જરૂર પડતી હોય છે. જ્યારે આ ટ્રેનિંગની અંદર શું કરવામાં આવે છે, અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદરથી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકોને આ ટ્રેનિંગની અંદર લઈ આવવામાં આવે અને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર 5,000 રૂપિયા એક સ્કૂલને આપવામાં આવે અને એક દિવસની અંદર 5 સ્કૂલમાં કામ કરાવવામાં આવે. એટલે એમને 20-25 હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના 15-15 હજાર રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે. અને આ ટ્રેનિંગની અંતર્ગત જે પણ છોકરીઓએ ટ્રેનિંગ લીધી છે, તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો પરત થઈ જાય છે, એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો. જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી 600 સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એકને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ. રાજકોટની અંદર amateur karate association, sports karate association જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે. All Gujarat martial arts academy છે, જીતેન્દ્ર સર ચલાવે છે, એમના દ્વારા પણ 7 વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી. તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ, આની અંદર બધા કોચનો સમાવેશ કરવામાં આવે. અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે, પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. જે રણજીતભાઈ છે એ કોચિસને એવું કહે છે કે ભાઈ, તમને હું પર સ્કૂલ 7,000 રૂપિયા આપી દઈશ, તમે જઈને ટ્રેનિંગ આપતા હો. જ્યારે એક સ્કૂલની અંદરથી 15,000 રૂપિયા સેલેરી ગવર્મેન્ટ કોચને આપે છે, તો શું કામે 7,000 રૂપિયા એમને આપે ને 7,000 રૂપિયા લઈને પોતે કામ કરે? જો પોતે 70 કે 80 સ્કૂલોને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી જ સ્કૂલનો કોન્ટ્રાક્ટ એ લે, બાકીનો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થાને આપે. એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખીચામાં નાખવાની વાત કરવામાં આવે છે.
રણજીતભાઈની અંદર તમારામાંથી કોઈ પેટામાં?
અમારામાંથી નથી લે, ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક કોચ ગયેલ છે જેમને અમે બોલાવેલા, પણ એમની બીકે એ લોકો અત્યારે આવેલા નથી.
મારું નામ જીતેન્દ્ર મારું છે. હું 1992થી માર્શલ આર્ટની તાલીમ આપું છું, જુડો કરાટેની બધી, અને મેં સુરક્ષા સેતુમાં પણ ઘણી તાલીમો આપેલી છે.
હાલમાં શું તકલીફ છે અને શા માટે બધા એકત્રિત થયા?
હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનોને, દીકરીઓને દરેક શાળાઓમાં તાલીમ મળી રહે આવો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આયોજનનો હેતુ તો ઘણો ઉમદા છે કે દીકરીઓ આપણી બધી સક્ષમ બને, પોતાનું સંરક્ષણ જાતે કરી શકે. પણ આવી તાલીમોમાં માત્ર 10% તાલીમો અપાય છે અને બાકીની 90% તાલીમો ઉપર જ એમનો જતી રહે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે. જે લોકોને માર્શલ આર્ટ્સ ક્યારે આવડતું જ નથી, કોઈ દિવસ કરાટે નથી કર્યું, એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું, ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે કે જેના આવા લોકો એક દિવસની તાલીમ લઈને 16 દિવસ કે 32 દિવસ, 36 દિવસની તાલીમ બહેનોને શાળાઓમાં જઈને આપતા હોય છે, જે ક્યારેય શક્ય જ નથી. આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ લે અને સામે 36 દિવસની તાલીમ આપે, જે કોચ બનવામાં જનરલી 4 થી 5 વર્ષ મિનિમમ લાગતા હોય, એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે. બીજી વસ્તુ, ઘણીવાર શાળાઓમાં તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારોબાર ભાગ પડી જતા હોય છે, જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થાવાળા હોય. સંસ્થાવાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર 3 વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય, જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય, એને અધિકારીઓ ઓળખતા હોય કે એની સાંઠગાંઠ હોય, તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે. પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી. એ કોચ ગોતે એટલે કેવા કોચ ગોતે કે જેને સસ્તા મળે. આજે 15,000 રૂપિયા એક સ્કૂલના અપાતા હોય તો એની જગ્યાએ એ કોચ 3 કે 4,000 રૂપિયામાં આવે, જેને કારણે બાકીના બધા પૈસામાં એ પોતાના ખિસ્સામાં નાખી શકે, બધાનો ભાગ પાડી શકે. તો આવી રીતે તાલીમો અપાતી રહી છે અને આનું કૌભાંડ આમ જોવા જઈએ તો દર વર્ષે 20 થી 25 કરોડ રૂપિયા આવી ગ્રાન્ટો મહારાણી લક્ષ્મીબાઈ કન્યા જે કેળવણી છે એની સ્વરક્ષણ તાલીમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા ખર્ચ કરવામાં આવે છે અને જે તાલીમનો કોઈ ઉપયોગ થતો નથી અને એ કૌભાંડ રૂપે દરેકના ગજવામાં જતી રહે છે.
તાજેતરમાં કયા ટ્રસ્ટ પાસે આવી તાલીમનો કોન્ટ્રાક્ટ મળ્યો છે? ટ્રસ્ટનું નામ ને કોણ સંચાલન કરે?
હવે ગઈકાલે વાંકાનેરમાંથી એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે. હવે એમના એસોસિએશનનું નામ નથી ખબર, પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું.
રાજકોટમાં છે એવું કોઈ?
રાજકોટમાં રણજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે અને કોઈ દી
રણજીતભાઈએ કોઈ ટ્રેનિંગ લીધી છે કે એવું નથી?
રણજીતભાઈ ટ્રેનિંગ લીધેલી છે, રણજીતભાઈ કોચ છે, પણ કોઈ કોચથી એવું શક્ય નથી કે રાજકોટ જિલ્લાની 600 શાળાઓને એ 2 દિવસમાં તાલીમ આપી શકે. એટલે એના માટે એ ફરજિયાત બને કે આટલીમાં પહોંચવું હોય કાં એને બધા કોચને કહેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે.
એટલે આખું કૌભાંડ રણજીતભાઈ આચરી રહ્યા છે એવું કહેવાનું થાય ને?
રણજીતભાઈ એકલા નહીં, કારણ કે રણજીતભાઈની પાસે રાજકોટ છે.
મેન છે તો મેન તો એ જ કહેવાય.
રાજકોટ માટે મેઇન એ કહી શકાય,
એટલે તો મેન રણજીતભાઈ કૌભાંડ આચરી રહ્યા છે એવું કહી શકાય?
રાજકોટ માટે કહી શકાય. એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય, જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય, પોરબંદર માટે ચોથા હોય, પણ એક પણ જગ્યાએ આવી તાલીમ શક્ય નથી કે એક કોચ 600 થી 700 શાળામાં 2 દિવસમાં તાલીમ આપી શકે, 36 દિવસની તાલીમ. એટલે એ આવા કોચ ઉભા કરે કે જે લોકોને કઈ ન આવડતું હોય અને દરેક જગ્યાએ મોકલીને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને આ તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે.
પોલીસ દ્વારા પણ આવી ટ્રેનિંગો આપવામાં આવે છે, એમાંથી આપના ગ્રુપમાંથી કોઈ કહે છે કે એ લોકો છે?
પોલીસ દ્વારા જે સુરક્ષા સેતુની તાલીમ આપવામાં આવે છે એમાં પહેલા હું જતો ત્યારે કેવી પરિસ્થિતિ હતી કે દરેકે દરેક તાલીમ પછી એનું ડેમોન્સ્ટ્રેશન યોજાતું, એનો વિડીયો અમે આપતા કે એને હવે 12 દિવસમાં 15 દિવસમાં શું શીખવાડ્યું છે. હવે એ બધું જતું રહ્યું છે. ત્યાં પણ તાલીમો અપાય જ છે અને એ તાલીમ પણ રણજીતભાઈ પાસે જ છે, પણ એ તાલીમોમાં પણ સર્ટિફિકેટને જે પ્રોસિજર હોય છે એ જ છે.